પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કડક કાર્યવાહી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ, ભુજ દ્વારા જિલ્લામાં ગંભીર ગુનાઓ આચરતા ઇસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલી હતી. જે સૂચનાને અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ.આર. જેઠી, વાય.કે. પરમારે આવા મિલકત સંબંધિત ગુનાઓ અગાઉ આચરેલ તેવી ગેંગના આરોપીઓ હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર, રહેવાસી ભૂતેશ્વર કુંભાર ફળિયું, ભુજ-કચ્છ, વસીમ જુસબ કુંભાર, રહેવાસી અમનનગર કોલોની, અમનનગર ચાર રસ્તા પાસે, ભુજ, અબ્બાસ અલી મામદ કકલ, રહે ભૂતેશ્વર વિસ્તાર, ભુજ, સુલતાન હુસેન કુંભાર, રહે ભુજ કચ્છ, સુલમાન ઉર્ફે સલુ ઇસ્માઇલ સંઘાર, રહેવાસી બાડિયારા, તાલુકો નખત્રાણા, સિકંદર જાફર લુહાર, રહેવાસી લુહારવાસ, મોટી બાલાચોડ, અબડાસાવાળાઓ પોતે અને સંયુક્ત રીતે મળી ટોળકીમાં સામેલ થઈ પશ્ચિમ કચ્છ જિલ્લાના જખૌ police station, Jakhau marine police station, Dayapar police station, Naliya police station, Nakhatrana police station, Gadhshisha police station, Mandvi police station વિસ્તારમાં કેબલ વાયર ચોરીઓ કરી પોતાના આર્થિક ફાયદા સારું લોકોના જાનમાલને નુકસાન કરી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરે છે અને તેઓની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સતત ચાલુ રાખેલી છે. જેથી આ છ આરોપીઓએ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો બાર એક મુજબ સંગઠિત અપરાધ ટોળકીના સભ્ય હોઈ એકલા અને સંયુક્ત રીતે કેબલ વીજ વાયરોની ચોરી કરી પોતાની ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ સતત છેલ્લા દસ વર્ષની મુદ્દત અંદર ચાલુ રાખેલી છે. આરોપીઓ વિરુદ્ધ એલસીબી પીએસઆઈ એચઆર જેઠીએ સરકાર તરફે ફરિયાદી બની આ ચાર ચોર ટોળકીના સભ્યો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રીઢા વાયર ચોરીઓના સભ્યો ગેંગ ટોળકી બનાવી સમાન ઈરાદો પાર પાડવા માટે ગુનો દાખલ કરાવેલ છે. જે ગુના કામે ટોળકીના સભ્યો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં L C B police inspector Shri S N ચુડાસમાના સીધા માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચઆર જેઠી તથા A S I Nileshbhai Bhatt, Aniruddhsinh Rathod, police head constable Dharmeshbhai Raval, Surendrasinh Zala, Shaktisinh Gadhvi, Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Divyarajsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા, જીવરાજભાઈ ગઢવી વગેરે પોલીસ સ્ટાફના માણસો જોડાયેલા હતા અને છ આરોપીઓ પૈકી બે આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક પકડી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલું છે. પકડાયેલ આરોપીઓ હનીફ ઉર્ફે બોચો કાસમ કુંભાર, રહેવાસી ભૂતેશ્વર કુંભાર ફળિયું, ભુજ, અબ્બાસ અલી મામદ કકલ, રહેવાસી ભૂતેશ્વર વિસ્તાર, ભુજ કચ્છ. પકડવાના બાકી આરોપીઓ વસીમ જુસબ કુંભાર, રહેવાસી અમનનગર કોલોની, અમનનગર ચાર રસ્તા પાસે, ભુજ કચ્છ, સુલતાન હુસેન કુંભાર, રહેવાસી ભુજ, સુલેમાન ઉર્ફે સલુ ઇસ્માઇલ સંઘાર, રહેવાસી બાડિયારા, તાલુકો નખત્રાણા, સિકંદર જાફર લુહાર, રહેવાસી લુહારવાસ, મોટી બાલાચોડ, તાલુકો અબડાસાનો સમાવેશ થાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.